હેલો ફ્રેન્ડ્સ, ઓમ સાંઈરામ. સાંઈબાબાના ચમત્કારોની વાતો શિરડીમાં અને શિરડીના આજુબાજુના ગામોમાં પ્રસરતી ગઈ. સાંઈબાબાના ભક્તોમાં ખૂબ જ વધારો થતો ગયો. શિરડીમાં રામનવમી આવતી હતી તો મેળાનું આયોજન કરવામાં આવ્યું. શિરડી નાનું ગામ હતું, પણ ત્યાં પાણીની ખૂબ જ તંગી હતી. શિરડીમાં બે કૂવા હતા, પણ એકનું પાણી ખારું હતું અને એક કૂવામાં પાણી જ નહોતું. જે કૂવાનું પાણી ખારું હતું તે કૂવાનું પાણી બાબાએ એક પુષ્પ નાખી એ કૂવાનું પાણી મીઠું બનાવ્યું. ત્યાર પછી તે કૂવાનું પાણી મીઠું જ રહ્યું. સાંઈબાબા વૈદ્ય પણ હતા. દરેક રોગોનો તેમની પાસે ઈલાજ હતો. તે સમયે શિરડી ગામમાં કુલકર્ણી સરકાર નામે વૈદ્ય હતા. તે ગામના મુખિયા પણ હતા, પણ તે લોકો પાસેથી ખૂબ જ પૈસા વસૂલતા હતા. જ્યારે સાંઈબાબા પ્રેમથી, માયાથી દરેક રોગનો અને રોગીનો ઈલાજ કરતા હતા. તેથી દરેક રોગી તેમની પાસે જ સારવાર કરાવતો. શિરડી ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો તો સાંઈબાબાના શિરડીના આગમનથી ધન્ય જ થઈ ગયા. સાંઈ રામ સાંઈ શ્યામ, દુઃખ ભંજન તેરો નામ. હે સાંઈનાથ તેરે આને સે, હે સાંઈનાથ તેરે આને સે, હુઆ ધન્ય યે ધરતી ધામ ધામ. સાંઈ રામ સાંઈ શ્યામ, દુઃખ ભંજન તેરો નામ. ફરી મળીશું. Thanks for watching.